टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સોશિયલ મીડિયા પર છેલ્લા કેટલાક સમયથી એક ડોલ છે ટ્રેન્ડિંગમાં છે અને આ ડોલનું નામ છે લાબુબુ. બોલિવૂડના સિતારાઓથી લઈને જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરો કે પણ કોઈ પણ નાના નાના મોટા સેલિબ્રિટી, આ તમામ પાસે આ ડોલ જોવા મળે છે અને રક્ષાબંધનમાં પણ લાબુબુનો ટ્રેન્ડ છે ચાલ્યો હતો અને ઘણા લોકોના કાંડા પર લાબુબુની રાખડી પણ બાળકોના હાથમાં જોવા મળતી હતી. કિચન હોય, ડોલ હોય કે શોપીસ હોય, તમામ સ્વરૂપે આ લાબુબુ મળે છે. ત્યારે સુરતના એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને આનો કડવો અનુભવ થયો છે, એમની પાસેથી જ જાણીશું. ભૂમિબેન, કઈ રીતનો કડવો અનુભવ હતો, કઈ રીતે ડોલ વસાવી હતી અને લોકોને શું કહેશો?
ટ્રેન્ડિંગ ડોલ હતી તો મને પણ કેવું હતું કે બસ મને આ લબુબુ લેવું છે, બીજી કોઈ વાત જ નહીં. તો મારા એક ફ્રેન્ડ છે, ભાઈ છે, એ લોકોએ મને એડ્રેસ આપ્યું કે આ જગ્યાએ તને લબુબુ મળી જશે. તો મેં ત્યાંથી બાય કરેલું અને લીધું. ત્યારથી બધા મને એવું કહેતા હતા કે આ બહુ ડેન્જર છે, મોન્સ્ટર છે, તું ફેંકી દે, તું ફેંકી દે. પણ હું કોઈનું નહીં માનતી હતી અને તો પણ મેં લઈને રાખ્યું. પણ હું ક્યારેય ફેસની સામે નહીં લાવતી હતી. રાત્રે સૂતી હોય તો ખૂણામાં મૂકી દઉં અને ઉપર રૂમાલ ઢાંકી દઉં, એટલે કેવું કે આપણે ડર નહીં લાગે. બધા કહેતા હતા. તો ત્રણથી ચાર દિવસ પહેલાં મારી મમ્મીને બહુ ખરાબ એક્સપિરિયન્સ થયેલો છે. રાત્રે કેવું કે પડદામાં મોટું થાય, નાનું થાય, છત પર દેખાય. મારી મમ્મીને આટલું બહુ ખરાબ એક્સપિરિયન્સ થયો અને એ ફૂલ ડરી ગઈ અને એને કન્ટિન્યુ આખો દિવસ તાવ રહ્યો, ડરેલી રહી, સૂતેલી રહી. જ્યારે હું ઘર પર આવી તો એને મને વાત કરી કે મારી જોડે આવી રીતે થયું છે, જે તું ઓલો ગુલાબી કલરનો ઢીંગલો લાવી છો ને એમાં આવું બધું થાય છે. પછી સાંજે મારો ભાઈ ઘરે આવ્યો ત્યારે અમે એને ફાડ્યું તો એ તૂટતું પણ નહોતું અને સળગાવવાની બહુ ટ્રાય કરી પણ સળગતું નહોતું. છેલ્લે અમે કેરોસીન નાખીને એને સળગાવ્યું ત્યારે અમારા મનનું સમાધાન થયું. અને હું તો એવું કહીશ કે મને તો બહુ ખરાબ એક્સપિરિયન્સ છે, એટલે આ વસ્તુ ન લેવી જોઈએ. કેમ કે મને એકને એક્સપિરિયન્સ નથી, આપણા આખા ભારત દેશમાં આવા મારા જેવા પાંચસોથી સાતસો લોકોને આવો એક્સપિરિયન્સ થયો હશે. અને કોઈ ગાંડા તો નથી ને કે અંધશ્રદ્ધા ફેલાવે. કોઈને પર્સનલ એક્સપિરિયન્સ થાય ત્યારે લોકો કહે ને, કેમ કે હું એક અલગ ફિલ્ડ સાથે જોડાયેલી છું, એટલે હું આ વસ્તુમાં બિલીવ ના કરું તો જ મેં ખરીદેલું હોય. પણ જ્યારે મારા ખુદ પર આવો કડવો અનુભવ થયો ને ત્યારે મને થયું કે નહીં, રિયલી આ મોન્સ્ટર છે અને બહુ ડેન્જર છે. અને આવો એક્સપિરિયન્સ સેલિબ્રિટીને પણ થયેલો છે અને નાના મોટા કેટલાયને થયેલો છે. અને મારો વિડીયો પોસ્ટ કરવાનો એક જ હેતુ હતો, કોઈ અંધશ્રદ્ધા ફેલાવવાનો નહોતો કે જેવો મને એક્સપિરિયન્સ થયો છે ને એવો ઘણા લોકોને થયો હશે અને કોઈ પાસે હશે તો ફેંકી દ્યો, કેમ કે અમને તો થયો છે એટલે હું કહું છું. બાકી જે લોકો આમાં અડધા લોકો માને છે, અડધા લોકો બિલીવ નથી કરતા, પણ જેને એક્સપિરિયન્સ થાય એને ખબર પડે. હું ખુદ જ નહોતી માનતી કે આ વસ્તુ કાંઈ હોય નહીં, આપણા મનનો વેમ હોય. પણ જ્યારે મારા ખુદના ઘરે આવું થયું ને ત્યારે મને રિયલાઇઝ થયું.
જી, આ હતા સુરતના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે લાબુબુના કારણે તેમને નેગેટિવિટીનો અનુભવ થયો છે અને ઘણા એવા સ્ટાર્સ છે તેમને આ લાબુબુ નેગેટિવ હોવાનું, એટલે કે નેગેટિવ ઉર્જા જે છે તે ફેલાવનારું હોવાનું જણાવ્યું છે અને તેને સળગાવ્યું છે અને લોકોને પણ આજે લાબુબુ ન રાખવા માટે જણાવ્યું છે. ત્યારે સુરતના પણ ઇન્ફ્લુએન્સરે આ જ વાત લોકોને કરી છે. કડવો અનુભવ બાદ લોકોને કહ્યું છે કે લાબુબુ ડેન્જર છે, તેનો ઉપયોગ ન કરો. કેમેરા પર્સન કેસી વઘા સાથે મિત્રો પાપરા, news capital, Surat.